હાય રે હાઈ ભાજપના નારા સાથે વિરોધ પ્રદર્શન કરાયા સાથે જ ગરબા રમીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ખાસ ઉપસ્થિતિમાં કોંગ્રેસ સમિતિના વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ કોંગ્રેસ પ્રમુખ ઋધ્વિક જોશી અને કપિલ જોશી સાથે કાર્યકર્તાઓ અને હોદ્દેદારોની હાજરીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ખાડોદરા બનાવનારા આ લોકો જવાબદાર છે આ ભ્રષ્ટાચારી ચહેરા જોઈ લો એક મેયર એક ડેપ્યુટી મેયર એક ચેરમેન નેતા અને એક રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી ગાંધીનગર આપે કે તાત્કાલિક ખાડા પૂરો મ્યુનિસિપલ કમિશન ને ઓર્ડર આપ્યો અને મ્યુનિસિપલ કમિશનરે ખાડા પુરાવાનું કામ કોણ આપ્યું તો મ્યુનિસિપલ કમિશનરે ખાડા પૂરવાનું કામ એ લોકોને આપ્યું જેને ખાડા કર્યા છે જે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોએ હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને આ વડોદરા ખડોદરા બનાવ્યું જેમને એમના ભ્રષ્ટ કેટલાક બીજેપી ના નેતાઓને કમિશન આપ્યા અને એ કમિશનો થી જે રોડ બન્યા અને એ રોડ પર જે મોટા મોટા ખાડા પડ્યા ભૂવા પડ્યા એને ભૂવા અને ખાડા ને પૂરવાનું કામ કોને આપ્યું તો કે એ જ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને શરમ કરો આટલા દિવસ થી લોકો હેરાન થઈ ગયા પરેશાન થઈ ગયા લોકોના અંચર પંચર હાડકા તૂટી ગયા વડોદરા શહેર નો કોઈ વિસ્તાર કોઈ રોડ બાકી નથી કે જ્યાં મોટા મોટા ખાડા ને ભૂવા ના હોય અત્યારે અમે અહીંયા ચેતપુર જે ઘરનાડું છે ત્યાં તમે જુઓ મોટા મોટા ખાડા છે આ બાજુ આગળ જાવ એટલે વોર્ડ નંબર 8 ની શરૂઆત થાય અને આ આ જે ઘરનાડું છે અહીંથી આ પૂર્વ વિસ્તાર થી પશ્ચિમ વિસ્તાર ને જોડનારું ઘરનાળું છે મોટા ભાગનો ટ્રાફિક અહીંયા હોય છે ત્યારે અમે અહીંયા એક આજે અલગ પ્રકારનો જે ખાડોના દર્શન યાત્રા છે એ યાત્રાળીના લઈને અહીંયા આવ્યા છે વોર્ડ આઠ માં અને ગરબા રમીને ગરબા તો વડોદરા શહેરની આન બાન ને શાન છે આ વડોદરા ના ગરબા બહુ ફેમસ છે તો આ જે કુંભકરણ નિંદ્રામાં ભ્રષ્ટ શાસકો ઊંઘી રહ્યા છે કે જેઓ પાણી ની અંદર કપચી નખાવે છે પણ પાણી ની અંદર કપચી નખાવાય પાણી ની અંદર તમે છારું નાખો ઈટારું નાખો ત્યારે રોડ બને ત્યારે ખાડા પુરાય પણ આમાં પણ ભ્રષ્ટાચાર અને એટલા માટે ગરબા રમીને એક સિમ્બોલ સિમ્બોલિક પ્રતિકારાત્મક વિરોધ કર્યો છે અને આ વિરોધ પ્રદર્શન કરીને અમે વડોદરાની પ્રજાને પણ જાગૃત કરવા માંગીએ છે જો કે પ્રજા તો વડોદરાની જાગૃત થઈ ગઈ છે કારણ કે વડોદરાના ભારતીય જનતા પાર્ટીનો એક પણ કોર્પોરેટર અને એમનો સાંસદ કોઈ પબ્લિકમાં નથી ફરી રહ્યા બધા સાંસદ તો કોઈ એક બિલ્ડિંગ ની અંદર ઉદઘાટન કરે છે દીપ પ્રગટે કરે છે જ્યાં પબ્લિક નથી મેયર અને ચેરમેન ને ડેપ્યુટી માં બધા ત્યાં ગયા સ્પીચ પાડી ઇનોગ્રેશન કર્યું ત્યાંય પબ્લિક નથી અરે ભારતીય જનતા પાર્ટી નેતાઓ કોર્પોરેટરો ધારાસભ્ય સાંસદ આવો પબ્લિક માં વડોદરા ની પ્રજા તમારી રાહ જોઈને બેઠી છે કે ગઈ ચૂંટણી માં આવ્યા હતા આ ચૂંટણી સુધી નવી ચૂંટણી આવશે ત્યારે મોઢું બતાવશો વડોદરા બનાવ્યું આ શાસકો આ બધા મુદ્દા લઈને અમે જે ખાડોદા દર્શન યાત્રા અમારી ચાલે છે ભલે મ્યુનિસિપલ કમિશનર સાહેબે કીધું કે ખાડા પુરાવાનું શરૂ કરીએ એ ખરડોડામાં ખાડા પૂરીશું પણ ખાડા પુરવાનું કામ તમે કોને આપો છો જેને ખાડા કર્યા એને તો આથી મોટું બુદ્ધિ નું પ્રદર્શન શું હોય એટલે આ ખાડો દર્શન યાત્રા ચાલુ રહેશે આપના માધ્યમથી મીડિયા ના માધ્યમથી પણ સ્થાનિકો અલગ અલગ વિસ્તાર અલગ અલગ વિસ્તારમાં દરેક જગ્યાએ અમારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા હોય કોર્પોરેટર હોય અમારા આગેવાન હોય બધા જ્યાં જ્યાં વડોદરાની પ્રજા બોલાવે છે ત્યાં બધા અમે એમને ન્યાય આપવા માટે એમની લડાઈ લડવા માટે જઈએ છીએ વિનાશ કરનારા લોકોને હું પૂછવાનું કે વિકાસ કરી રહ્યા છે બસો કરોડ રોડ પાંચસો કરોડ ના રોડ હજારો કરોડ રૂપિયા ખર્ચો કરી નાખ્યા બાપા તમારી કોઈ ઉપર પકડ છે કે નહીં આખા વડોદરા શહેરમાં ખાડા ખાડા ને ભૂવા સો બસો તો ભૂવા પડ્યા તો કેવું કામ કર્યું હશે આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે અમારો એક પ્રયાસ છે કે લોકોને જગાડીએ જે રીતે આ વડોદરા ને ખડોદરા બનાવ્યો છે જે રીતે લોકો મરી રહ્યા છે જે રીતે લોકોના હાથ પર તૂટી રહ્યા છે એક સામાન્ય પરિવારનો ગરીબ માણસ રિક્ષા લઈને જાય ને સવારે મરી જાય આ કેવો વડોદરા બનાવી ગયું છે અમે લોકોને જગાડવાનો એ જ પ્રયત્ન કરીએ છીએ કે તમારા ટેક્સ વડે તમારા ટેક્સ થી આવતા પૈસા વડે આ કોર્પોરેશન ચાલતી હોય ને તમને જ ખાડામાં પાડે તો તમારે જાગવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી પ્રયાસ એ જ છે કે લોકો જાગશે તેમને જાગરો બી આપશે અને ભગાડશે મારું માનવું છે કે ફરથી આ વડોદરા બને ખડોદરા ના બને આ લોકોએ ખડોદરા કરીને ભૂવા બનાવી દીધો છે આ શહેરને લોકો પલાયન કરવા લાગ્યા છે એ પરિસ્થિતિનું સર્જન આવી ગયું છે સારી સારી મિલકતો કોળીના ભાવે લોકો વેચવા લાગ્યા છે ત્યારે લોકોએ જાગવાની જરૂર છે અને આ પ્રશાસનને સબક શીખવાડવાની જરૂર છે આપના માધ્યમથી કહું છું કે આવતી વખતે ચૂંટણી આવે છે બહુ મોટી મોટી વાતો કરનારાઓને કે ત્યાં ખાડામાં હવે પડ્યા છે જે અમને નુકસાન થયું છે એ નુકસાનનો ભોગ કોણ ભોગવશે એટલે હવે જાગી અને આને જાકારો આપો અને વડોદરા શહેરને વડોદરા બનાવો સ્માર્ટ સિટી ઉલટા સ્માર્ટ સિટી નામે લોકોના ઘરો તોડ્યા લોકોની મિલકતો કોડીના ભાવ કરી દીધી એ તમામ લોકોએ સ્માર્ટ સિટી કેન્સલ થઈ ગયું છે ને એનો ભુગતાન આ કોર્પોરેશન કોર્પોરેશન ભરી રહી છે એટલે લૂટી જાય કોઈ અને કોર્પોરેશન ભરે એ પ્રકારની એમની રીતિ નીતિ છે એટલે એને સામે જાકારો આપવાની બહુ જરૂર છે ત્યારે તો એ કામ આવે છે ત્યારે બીજાને બી આપી છે એટલે આ તમામ બાબતો લોકોની સમક્ષ આવી રહી છે ધીમે ધીમે અને મારું કામ ચાલુ સર સિયાજીરાવ ગાયકવાડ ના એકત્રીસ શમશાનો એમનાથી નહીં સંભ્યા અને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપી દે એનો મતલબ શું થયું તમે લૂંટ ચલાવવા બેઠા છો એ લોકોને સવલત આપવા બેઠા છો કોર્પોરેશનનું કામ છે કોર્પોરેટ લોકોને સહાયતા કરવી લોકોના જે કામો છે એને કરવા પણ એ કામો નથી કરતા ત્યાં બેસીને લૂંટ ચલાવી રહ્યા છે એવું મને લાગે છે એ તો આપણે નથી દેખાતું આપ ચોથી જાગીર છો આપને તરત દેખાય છે અને ચોથી જાગીરની ફરજ છે કે વડોદરા શહેરને આ ભ્રષ્ટાચારીઓ મુક્ત કરે Subscribe now and press the bell icon. Never miss an update.